ઓવરબ્રિજને લઈને લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો. ગ્રામજનો છે તે ભેગા થયા, ઢોલ નગારા વગાડીને ઓવરબ્રિજ જે બનાવવામાં આવી રહ્યો છે તે ન બને તેને લઈને અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. ઘણા બધા એવા સમાચારો સામે આવતા હોય કે કોઈ પણ મુદ્દાને લઈને લોકો વિરોધ પ્રદર્શન તો કરે, પણ ખૂબ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હોય છે. એવી જ વાત અત્યારે રાજકોટથી સામે આવી છે. રાજકોટના Kotda Sangani તાલુકાના Shapar Veraval national highway number 27 ઉપર કેપ્ટન ગેટ વેરાવળથી શીતળા માતાજીના મંદિર પારડી તરફનો એક ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો હતો. એટલે આ આખો વિસ્તાર અહીંયા મેં વાત કરી છે, પણ ત્યાં જે ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે ઓવરબ્રિજને લઈને લોકોએ વિરોધ પ્રદર્શન કર્યો હતો, કારણ કે ઓવરબ્રિજથી 2 લાખથી પણ વધારે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે એમ છે. તેથી જ જેટલા પણ ગ્રામજનો હતા, 500થી વધારે ગ્રામજનો છે તે ભેગા થયા, ઢોલ નગારા વગાડીને ઓવરબ્રિજ જે બનાવવામાં આવી રહ્યો છે તે ન બને તેને લઈને અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. કારણ કે વિરોધ એટલા માટે કરવામાં આવ્યો હતો કે ઓવરબ્રિજ જો બને તો જે ગામનું જંકશન આવેલું છે એ 500 મીટર છે, એ વધીને 2 કિલોમીટર થઈ જાય. તો જે એમણે સ્કૂલે જવાનું છે, કોલેજના વિદ્યાર્થીઓ છે, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, ઘણા બધા લોકોને એકસાથે આ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે, કારણ કે જે જંકશન એમને 500 મીટર થાય છે એ સીધું જ વધીને 2 કિલોમીટર જેટલું થઈ જાય છે. આ ઉપરાંત ક્રાઇમ કે ઇમરજન્સી પરિસ્થિતિમાં લોકોના જીવ જાય એ રીતની સંભાવના છે. આ રીતની વાત પણ લોકો દ્વારા કરવામાં આવી છે. જો અઠવાડિયામાં આનું નિરાકરણ નહીં આવે તો અનશન આંદોલન કરવાની ચીમકી પણ ગ્રામજનોએ ઉચ્ચારી છે. દિલ્હી નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ ખાતે જવાની પણ ગ્રામજનોએ અત્યારે તૈયારીઓ બતાવી છે. શાપર વેરાવળ ગામ એકતા સમિતિના જે પ્રમુખ અને વેરાવળ ગામના સરપંચ છે રવિરાજસિંહ જાડેજાએ એમણે આ સમગ્ર વિષયને લઈને વાત કરતા એવું કહ્યું છે કે તેમના તાલુકા પંચાયતના સદસ્યો અને ગ્રામજનોએ કલેક્ટરને આવેદન આપવાના છે. નેશનલ હાઈવે ઓથોરિટીની આ જે તાનાશાહી ચાલી રહી છે તેની વિરુદ્ધ અઠવાડિયા પછી જો કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવે, અત્યારે લોકો રજૂઆત કરશે, નિરાકરણ નહીં આવે તો અનશન આંદોલન પણ ચાલુ કરવામાં આવશે અને સાથે જ એમની જે ઓફિસ છે ત્યાં પણ જવાની અત્યારે તૈયારીઓ બતાવી છે. જે બાદ પણ અમારા પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો નેશનલ હાઈવે ઓથોરિટીના ચૌધરી સાહેબે એવું કહ્યું છે કે આ બ્રિજનું કામ બંધ કરાવવા માટે તમારે દિલ્હી જવું પડશે, તો એના માટે પણ અમે તૈયાર છીએ. આ રીતની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. સાથે જ મૂળ મુદ્દો જે રીતે મેં વાત કરી કે નેશનલ હાઈવે ઓથોરિટી કોઈ ડિઝાઇન બતાવવા માંગતી નથી, તેમને સ્થળ ઉપર આવવા માટે પણ તેઓ તૈયાર નથી. 2 લાખ લોકો આ સમસ્યાનો સામનો કરે તે રીતની અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે આસપાસમાં 4000 ફેક્ટરીઓ આવેલી છે ને 500 જેટલા ટ્રાન્સપોર્ટ આવેલા છે. એટલે અત્યારે આ જેમનો બ્રિજ છે ઓવરલેપિંગ કરીને ઉપર લઈ જવા માટે તેમનું જે જંકશન છે 250 મીટર જેટલું છે, જે આશરે 2 કિલોમીટર થઈ જશે. એક અઠવાડિયામાં નિરાકરણ નહીં આવે તો આ રીતની આંદોલનની ચીમકી પણ તેમના દ્વારા ઉચ્ચારવામાં આવી છે. એટલે આખો સમગ્ર મુદ્દો અત્યારે આ રીતે બન્યો છે અને એના જે દ્રશ્યો સામે આવ્યા છે એમાં જોઈ શકીએ કે ગ્રામજનો ઢોલ નગારા વગાડીને આ જે ઓવરબ્રિજ બની રહ્યો છે તેનો વિરોધ કરી રહ્યા છે. હવે આવનારા સમયમાં ખબર પડશે કે આ જે માંગણી કરવામાં આવી છે એ માંગણીમાં એક્શન શું લેવામાં આવે છે અને ખરેખર જો કોઈ ક્રિયા કરવામાં નથી આવતી તો ખરેખર આ લોકો અનશન આંદોલન કરશે કે કેમ, એ પણ અત્યારે સવાલ ઉઠી રહ્યા છે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.